હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે કુર્તીનું કટિંગ કેવી રીતે કરવું તે કુર્તી ઉપરથી શીખીશું. તો આજે આ કુર્તી છે તેને સૌથી પહેલાં આવી રીતે ગોઠવી દેવાની. ઇસ્ત્રી ના કરી હોય તો કરી દેવાની, એટલે માપ લેવાનું આપણને સહેલું પડે. બીજું, એક ડાયરીમાં લખવાનું આપણે કઈ કઈ માપ લેવાનું છે. તો સૌથી પહેલા આપણે શું માપ લેવું? તો લંબાઈ, પછી છાતી, કમર, સીટ, ઘેર, શોલ્ડર, બાય લંબાઈ, બાય પહોળાઈ અને ગળાનો માપ અને બાયસેપ. આટલું માપ આપણે કુર્તીમાં લેવાનું હોય છે. તો સૌથી પહેલા આપણે શરૂઆત કરીએ શોલ્ડર. તો શોલ્ડરનું માપ આવી રીતે પહેલા કુર્તી કરી દેવાની અને અહીંથી અહીં સુધી માપ લેવાનું. તો શોલ્ડરનું માપ છે 14. તો આપણે શોલ્ડરમાં લખવાનું 14. પછી લંબાઈ, તો અહીંયા પટ્ટી મૂકવાની અને જેટલું પણ માપ આપણે અહીં આવતું હોય એટલું લખવાનું. આપણું માપ 37, તો કુર્તીની લંબાઈ 37, લંબાઈમાં લખી દેવાનું 37. છાતીનું માપ લેવાનું. અહીંથી આપણે છાતીનું માપ લેવાનું, અહીંથી અહીં સુધી છાતીનું માપ. આપણે કુર્તીને ખેંચવાની નથી અને આ રીતે માપ લેવાનું. છાતીનું માપ આપણે 19.5 ઇંચ આવે છે, તો 19.5 લખી દેવાનું. 19.5. પછી કમરનું માપ, તો અહીંયા તમારે જોવાનું કે અહીંયાથી ગોળાકાર શેપ જે આવે છે એમાં વચ્ચે અહીંયા જે ગોળ આવે છે ત્યાંથી તમારે કમરનું માપ લેવાનું. તો કમર આપણી આવે છે 18. પછી સીટ, તો સીટ તમારે અહીંથી માપ લેવાનું. આ જે અહીંયા કટ આપવામાં આવ્યો છે તે આ બીજો કટ છે. અહીંથી આપણે માપ લેવાનું સીટનું. આ કટથી આ કટ સુધી તમારે માપ લેવાનું, તો આવે છે 20.5. 20.5. ત્યાર પછી આ આવે છે ઘેર. અહીંયા માપવાનું તમારે આવે છે ઘેર 23. જો સીટ તમારે જેટલી છે એટલો જ ઘેર રાખવો હોય તો જેટલી સીટ લીધી છે એટલું જ માપ લેવાનું, એનાથી ઓછું માપ નીચે નહીં લેવાનું. એના કરતાં 1 ઇંચ તમે વધારી શકો છો પણ ઘટાડવાનું નહીં. હવે આવે બાય લંબાઈ. બાય લંબાઈ 16.5 અને બાય પહોળાઈ 5.5. અને પહોળાઈ 5.5. બીજું માપ આવ્યું અહીંયા બાયમાં બાયસેપ. અહીંથી તમારે 4 ઇંચ માપવાનું, 4, અને ત્યાંથી તમારે અહીંથી અહીંયા લો એટલે આ તમારે આવે બાયસેપ, એટલે 7.5. બાયસેપનું માપ આવે છે આપણે 7.5. ત્યાર પછી આ બાય ગાળું, બાય ગાળાનું માપ તમારે અહીંથી એ અહીંયા આવી રીતે માપી લેવાનું. બાય ગાળાનું માપ જે આવે 9.
હવે ગળું તમે આમ પણ માપી શકો છો અને આમ સીધું પણ માપી શકો છો, બંને રીતે મપાય. તો તમારે પાછળથી તમારે ગળું માપવું હોય, પાછળનું 3.5 છે અને આગળનું 7.5 છે. હવે કટ, આપણે કુર્તીમાં કટ ક્યાંથી આપવો છે? તમે આવી રીતે માપી અને અહીંયાથી સીધું નિશાન કરી શકો છો. તો કુર્તીનો કટ કેટલા આવે છે તમને ખબર પડશે. તો અહીંયા આવી રીતે અહીંયા 19 ઉપર આવે છે. તો આમ ન કરવું હોય તો અહીંયાથી પણ આપણે કટ માપી શકીએ. તો અહીંયાથી આપણે 10 ઇંચ, જો ઉપરથી તમે માપો તો તમારું 19 ઇંચ નિશાન કરવાનું, અને એ ન ખબર પડતી હોય તો જેટલાથી આપણે બારીનું માપ લીધું હોય ત્યાંથી તમારે અહીંયા કટનું માપ લેવાનું. તો અહીંયા 10.5 થાય કટ. એ આપણે કાલે જ્યારે કટિંગ કરીશું ત્યારે તમને સમજાવીશ.